નમસ્કાર મિત્રો. મિત્રો, ગામનું નામ છે ગેળા. હવે મિત્રો, ઘણા બધા એવા પશુપાલકો જે મોઘી મોઘી ભેંસો લાવે, બન્ની જાય, કચ્છ જાય, મોઘી ભેંસો લાવે, પણ એ તમે ઘરે રહીને સંવર્ધન થકી ખૂબ સારું એવું ઉત્તમ પશુધન બનાવી શકો છો. આજે તમને જે આ વાડામાં જે ખુલ્લું ઊભી છે ને એ પાડીઓ બતાવવાની છે. ખુદ સંવર્ધન થકી એમની પાસે શરૂઆતમાં કોઈ એવી ક્વોલિટીવાળી ભેંસ નથી, પણ એક સંવર્ધન થકી જ એમણે આ મજબૂત પશુધન બનાવ્યા છે. જે આપણે બંને વિસ્તારમાં છે ને તો એ જત લોકો છે ને એ આપે નહીં, એ ટાઈપની બહુ મસ્ત રૂપાળી, હાઇટવાળી, લંબાઈવાળી અને બંનેના કેરેક્ટરવાળી ભેંસો તમને બતાવવાની છે. પ્લસ એક બહુ મજબૂત પાડો છે અને એ પાડે આ જે વિયાણ કર્યું છે એ તમે એમ કે બધી રીતે ખુશ થઈ જાઓ એવી પાડ્યું છે. પ્લસ એમના જે ભાઈ છે એવા 2 થી 3 એવા નાના નાના પાડા જે આપવાના છે વેચાણ ખાતે એકદમ ઓછી કિંમતે. તો સમજી લો કે તમારે તમારા પશુઓમાં સંવર્ધન કરવું હોય, સારા પશુધન બનાવવા હોય, તો તમે જે જગ્યા ઉપર સમજી લો કે બન્ની વિસ્તારમાં જઈને તમે જે મોઘા પાડા લાવો એની જગ્યાએ તમે અહીંયા તમને સારા નસલવાળા અને ઉત્તમ ક્વોલિટીવાળા તમને પાડા પણ 2 થી 3 વેચાણ માટે છે એકદમ નજીવી કિંમતે. તો વિડીયામાં તમે અંત સુધી બન્યા રહેજો. તો સાહેબ નમસ્કાર, કેમ છો?
બસ મજામાં.
આપણું નામ?
મારું નામ જીવરાજભાઈ.
તમે ત્રણેય ભાઈઓ જ છો?
ત્રણેય ભાઈ.
હવે મિત્રો, ખાસ વાત એ છે કે ત્રણેય ભાઈઓ છે અને ત્રણેય ભાઈઓ સમજી લો કે જે મિત્ર હોય ને જે એવી રીતે એમનો રાગ પણ બહુ સારો એવો છે. અહીંયા પશુધન આપણે બતાવવાના છે. સમજી લો કે 2 2 4 6 બોલ ઓવરઓલ આપણે 15 જેવા પશુઓ છે તમારી જોડે, પણ બધા ટોપ ક્વોલિટીના છે. પશુપાલન તો આપણે ઘણા સમયથી કરો છો.
હા.
આપણે એમ કે જે ચા પીવા બેઠા એ મુજબ તમે વાત કરી કે અમારા પાસે સમજી લો કે અમે મેન અમારા પશુઓમાં ભેંસો કરતાં અમે પાડો વધારે મહત્વ મળે કે પાડો જ ખરીદવાનો, કારણ કે ભેંસો તો અત્યારે 2.5-3 લાખ, 1.5 લાખ એવી ભેંસો આપણે લેવા જાય, પણ આપણે હૈયે ના બેહે, એમ કે નજર બેહે ને એમ મજા ના આવે કે ભાઈ આ ટાઈપની ભેં આપણને ગમતી નથી.
હા. હા. 3 લાખ, હા, નથી.
તો મેન તમે આ પાડા થકી જ બધું તૈયાર કરો છો.
હા,
હા, જે આપણી પાસે જે પાડો છે એનું તો આ બધું વિયાણ છે ને?
હા, એનો જ.
અચ્છા, ઓની ઉંમર કેટલી થઈ હશે?
આ પાડીની 15 મહિનાની, 15 મહિનાની થઈ હવે.
આ 15 મહિનાની થઈ છે એમ ને?
15 મહિના.
હવે મિત્રો, ખાસ તમે એનું ક્વોલિટી જોઈ લો, એની શીંગ ક્વોલિટી છે, એની હાઇટ છે, એની લંબાઈ છે, અને માત્ર 15 મહિનાની આ જે પાડી છે. ગામનું નામ છે ગેળા, લાખણી પાસે આવેલો.
ગેળા.
અને આ જગ્યા ઉપર તમે આવીને જે સંવર્ધન છે ને તમે જોશો ને તો ખરેખર ખુશ થઈ જશો. 15 મહિનાની પાડી યારી કેટલા મહિનાની અંદર ગાભણ થઈ જશે?
હવે આ ચોમાસાની અંદર 4-6 મહિના પછી ગાભણ થઈ જાય.
6 મહિના પછી ગાભણ થઈ જાય
હા, પૂરી થઈ જાય અને પૂરી મજબૂત આજે થઈ જાય, પણ હજી મજબૂત ના બને.
હા, અચ્છા, અત્યારે ગાભણ થાય પણ એટલી બધી પરિપક્વ ના બને, થોડુંક એમ કે એનું હાઇટ બાઇટ આ તે બધી રીતે મજબૂત થાય ને પછી એને દૂધે સારું આપી શકે.
હા, ના બને. હા,
હવે મિત્રો સમજી લો કે આ ટાઈપની પાડીયું આપણે કિંમત કરો ને તો સમજી લો કે જે પશુપાલક જે સમજણ હોય એ આપે પણ નહીં.
અને આપણે લેવા જ તો પડે પણ મોંઘી, પણ એક સંવર્ધન થકી જ તમે એને તૈયાર કરી શકો છો. અહીંયાથી તમે એનું શીંગ જોઈ લો, આખું પાછલું સ્ટ્રક્ચર જોઈ લો, અને આખી આખી એની લંબાઈ છે, હાઇટ છે, ચોડાઈ છે, બધી રીતે બહુ સારું છે. એક સારા પાડા થકી જ આ બધું શક્ય બને છે. હવે બીજી એક આરી. હવે ઓનો તમે આખો કટ જોઈ લો મિત્રો, એને
એ બિયા છે થોડી લે.
પકડી લો, વાંધો નહીં. હવે ઓનો આખો મિત્રો કટ જુઓ તમે, હાઇટની લંબાઈ એ તો બધી રીતે મજબૂત છે, પણ એની જે શીંગ ક્વોલિટી છે ને એ આખી આખી એમ કે અલગ છે.
સિંધણના જેમ એને આગળ વળશે.
હા, એનો ફેસ કટ છે, એનું મોઢું છે, એની શીંગ ક્વોલિટી છે, લંબાઈ છે, ચોડાઈ છે, બધી રીતે એમ કે સર્વગુણ સંપન્ન. આ બંને બહેનો છે કે એક પાડાનું વિયાણ છે?
હા, એક પાડાની.
એક પાડાનું વિયાણ છે એમ ને? અચ્છા, જે બીજા જે તમે કહો છો કે નાના પાડા આપવાના છે, આની બધા ભાઈ બહેન છે ને બધા?
હા હા, એક જ પાડાની.
એક જ પાડો રેડી. અત્યારે કેટલા પશુ દૂધ ઉપર છે તમારે?
અત્યારે હાલમાં 4 ભેંસો, 5 હતી,
હા,
આમ તો 7 હતી, પણ 2 ભેંસો વેચી પડી, એટલે હવે હાલમાં ભેંસો 4 છે, પણ 3 દોવા આપે છે.
ત્રણ દો આપે છે. હા, દૂધ થકી તમે સારું એવું કમાવો છો કે પશુ વેચીને કમાવો છો?
પશુ વેચીને.
એમ ખરેખર
અમે બચ્ચા ઉછેર વધારે કરે છે.
બચ્ચા ઉછેર વધારે કરીએ.
બચ્ચા
મેન બચાવવું છે એમ?
હા,
ડેરીએ દૂધ ઓછો થાય ચાલશે, પણ બચ્ચું ઉછેરવાનું.
મેન બચ્યો. તમે થોડા દાદા થોડાક નજીક ઉભા રહો એટલે તમારું ઓલું માઇક થોડું કવર થાય.
એટલે અવાજ જાય.
મિત્રો ત્રણ ભાઈઓ છે. હવે સમજી લો કે એમનું ફોકસ કોઈ દૂધ વધારે ભરાવાનું એવું નથી, મેન એમનું ફોકસ હોય છે બચ્ચા ઉછેર, બચ્ચા ઉછેર કરીને સારા એવું કિંમત લેવી. હવે આ સમજી લો, પહેલાં તો તમે સંવર્ધન ધીરે ધીરે કરો છો, આ જે નવી જે જનરેશન આવી છે એ તો બહુ સારી એવી છે. હવે આ બચ્ચા વેચશો પહેલાં વેતરમાં મને 2 લાખ આપી દે, પછી બીજા ત્રીજા વેતરમાં તો 2.80 3 લાખે પોકશે.
હા,
અત્યારથી જે એની આ અત્યારથી એનું જે છે ને પછી 4 લાખે થઈ શકે, સારી મજબૂત તૈયાર થાય તો.
3 લાખ. અને સારી ભેંસ જો તો સારી ભેંસ લેવા તો ને ક્યાંય છે જ નહીં, બધી રીતે મળતી જ નથી.
નથી. હમ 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 દાદાજી અમારા બન્નીમાં એક વખત ભેગા થયા હતા, અને અત્યારે સમજી લો હવે બન્નીમાં જઈને ભેંસ ખરીદીને લાવી બહુ એમ કે
હા, બની
સારી વસ્તુ આપતા જ નથી.
સારી વસ્તુ આપ.
સારી વસ્તુ આપતી નથી. જેના ઉપર તમે હાથ મૂકો એટલે કે 3,20,000, 3,80,000, તો ઓવરઓલ તમે સારી ભેંસ વ્યવસ્થિત તમારી મનગમતી લાવો ને તો 2.5 લાખ તો થઈ જાય અત્યારે.
હા, થઈ જાય.
હવે એક આપણે આ જોઈ લીધી, એક આ જોઈ લીધી, અને એક છે આરી. આરી ગાભણ છે ને?
હા, પણ
અચ્છા, આ ગાભણ છે. અચ્છા, કેટલા મહિનાની ગાભણ છે આરી?
એ પોતાનું. અને 3, 3.5 મહિના થઈ ગયા છે.
હા, બસ આ એટલા છે.
3.5 મહિના એમ ને?
હા,
ના, મજબૂત છે બધી રીતે એમ, પરિપક્વ છે. કેટલું આપી દેશે વિયા છે એટલે?
આની માં 10 લીટર આપતી, 1,44,000માં આ સાલ વેચી.
આ સાલ 1,44,000.
હા, 1,44,000.
કેટલા વેતરની હતી?
એને ત્રીજે વેતરે વેચી, એના પહેલા વેતરની આ બચ્ચું છે.
ત્રીજા વેતર વેચી. અચ્છા, ઓકે.
હા,
હવે મિત્રો, ખાસ એક તમને એ પણ નોંધ આપવાની છે, ઘણા બધા એવા પશુપાલક મિત્રો ઘણી મોંઘી મોંઘી એવી ભેંસો લાવે અને એમાં ઘણી બધી એવી સમસ્યાઓ થતી હોય કે જે જગ્યા ઉપર લેવા જાય એ જગ્યા ઉપર એમનું દૂધ વધારે હોય અને ઘરે આવ્યા પછી એમનું દૂધ ઓછું થઈ જાય. પ્લસ ઘણા બધા એવા પશુઓમાં એમને દૂધ પારવવા માટે પણ સમસ્યા રહેતી હોય. ઘણા બધા એવા પશુઓમાં મેલી આપણે હાથેથી પડાય અને મેલી પડાયા પછી એનું દૂધ એ નથી આપતી, દૂધ ઉપરથી તૂટી જતી હોય છે. ઘણું બધું એવું પશુ બીમાર થઈ જાય, બીમાર થયા પછી એ દૂધ ઓછું કરી દે. ઘણા બધા એવા પશુઓમાં બચ્ચું મરી જાય, બચ્ચું મર્યા પછી પણ એ દૂધ આપવામાં સમસ્યા કરતી હોય, ઓછું આપતી હોય અથવા ના આપતી હોય. કોઈ વળે સવારમાં આપી દે, બપોરે આપે, બધું કટણે આપતી હોય અથવા કોઈ એવો કિટોસિસ રોગ થયો હોય. એટલે સમજી લો કે જે તમારા પશુઓની જે વાસ્તવિક દૂધ ક્ષમતા છે ને એ દૂધ ઓછું કરી દે તો આ રહી આ દૂધ વેદા કંપનીની દૂધ વર્ધક સંજીવની છે, ખૂબ સારું એવું રિઝલ્ટ આપી રહી છે અને ઘણા બધા એવા પશુપાલકો એનો ઉપયોગ કરી રહ્યા છે. ઘણા બધા એવા પશુઓમાં જે સમસ્યા હોય, પશુપાલક લાખોનું પશુ લાવે ને એને નુકસાન કરતું હોય તો એક જ આર્યું પેકેટ આપવાનું છે. અને આ પેકેટ થકી માત્ર તમારે 5 દિવસમાં આર્યું પેકેટ પૂરું કરવાનું છે. 500 ગ્રામનું પેકેટ આવશે, સવારમાં 50 ગ્રામ અને સાંજે 50 ગ્રામ, એટલે કે રોજનું 100 ગ્રામ થયું ને 5 દિવસની અંદર પૂરું થશે અને 10 દિવસની અંદર તમારા પશુઓમાં જે સમસ્યા છે ને એનું સમાધાન થઈ જશે. આપણે કેટલી જોઈએ આમાં ભેંસો? તમે અમુક રહી ગઈ ને?
અમુક રહી ગઈ હવે. હા, બે ને એક પેલી ત્રણ જોઈ.
હા, એક આ ગુડી.
હવે આ ભેંસ રહી ને, એક આ ગુડી રહી ને, આ અમે બનીથી ભેંસ લાવી હતી, એની બચ્ચું છે આ.
હા, અચ્છા અચ્છા, તમે આ સાલ બે ભેંસો વેચી?
હા, અસલ બે ભેંસો વેચી.
બે વેચી.
હા, એક ત્રીજો વેતરને વેચી 1,44,000ની, અને એક પહેલા વેતરને વેચી 2.5 વર્ષે વિયાણી હતી, માત્ર 2.5 વર્ષે વિયાણી હતી.
કેટલાની વેચી ટોટલ? અચ્છા અચ્છા, માત્ર 2.5 વર્ષે. હા,
એ અમે 1,25,000માં આપી.
1.25માં પહેલાં વેતનની જોટે.
પહેલા વેતરની ચોટી.
જો મિત્રો સારું સંવર્ધન હોય ને તો પહેલાં વેતનની જોટી પણ 1,25,000 તમને કિંમત આપી શકે, કારણ કે ઘણા બધા એવા પશુપાલક હાલમાં 60, 70, 80 હજારમાં ભેંસો એ એમ કે ફોડતા હોય છે.
અને આ રહી ને આ ચોટી એની બેન છે આ.
હા હા, હા, એની બેન છે એમ ને? હા હા, સરસ.
હા, આ જોઈ લ્યો.
આ એનો આ બંને બાપ અલગ છે, બાપ અલગ છે.
હા
એટલે સમજી લો ઓનો થોડો કટ બહુ સારો આવ્યો છે, ઓનો કટ એ બહુ મજબૂત છે, પણ થોડોક એનો સ્લાઇડ એમ કે બધી રીતે મજબૂત છે, પણ થોડુંક એનું ઓનું રૂપ થોડુંક સારું છે એમ.
હોય, હા,
ના, સારું સંવર્ધન સારું છે. આ બધો પાડોનો વિયાણ આવ્યો છે, મેન પાડો.
હા.
ચલો એ આપણો પાડો જોઈ લો. પાડો આવે તો ક્યાંથી? સસીમાંથી આવે તો?
છછીમાંથી.
માલિકનું નામ ખબર છે કાંઈ?
નોના ભાઈ કે કોણ હતું?
પેલા કર નો મેં ફોન.
એક
અચ્છા, વાંધો ગોતવા કોઈ નંબર ગોતવા જરૂર નથી, હવે થોડોક ઊભો કરી દો.
હા, હું લે લે લ્યો.
સસી ગામ સમજી લો કે સસી ગામનું પશુધન બહુ સારું વખણાય છે.
અને એમનું મેઇન ફોકસ છે કે સારો પાડો જ રાખવાનો, કોઈ પશુ નહીં લાવવાનો.
ના.
હવે આ સમજી લો કે એમની માયું બધી રૂપમાં થોડીક, દૂધમાં તો બહુ સારી એવી છે, રૂપમાં એમ કે આ આપણો જે તમે કોણ કે નડકટ, આ સાચોરી પટો આ બાજુમાં જે આ બાજુ જે ઉપલબ્ધ થતી હોય એ ટાઈપની છે.
હોય હોય.
તમે લાવી છે બધી આડેસર આજુબાજુ લાવી, ક્યાંથી લાવેલી ભેંસો?
ના, ઘરનો જ. પેલી શરૂઆતમાં બનીથી લાવી હતી, હાલમાં બધો ઘરનો ઉછેર.
ઘરનો છે.
હા,
ત્રીજે વર્ષ પાડો થઈને લાવવાનો.
અચ્છા, 3 વર્ષે પાડો જ લાવવાનો.
ત્રીજે વર્ષે પાડો, હા, ત્રીજે વર્ષે પાડો લાવવાનો, સારો નસલ વાળો.
હવે મિત્રો, જે તમને જે બે જોટીઓ શરૂઆતમાં બતાવી એ જ આ રહી, આ જ પાડાનું વિયાણ છે. અને પાડો પ્રોપર બનીના સસી ગામમાંથી આવેલો, જે ભીંડિયારી અને ધોરી વચ્ચે આવેલો. અને એમનું જે પશુધન છે એ બહુ સારું એવું વખણાય છે. કેટલા વર્ષનો થયો પાડો ટોટલ આવ્યો?
3.5.
3.5 વર્ષ.
3.5 વર્ષનો.
3.5 વર્ષમાં એ 15 મહિને એટલે 2 વર્ષે ફૂટી ગયો હતો ભાઈ, 20 મહિને
હા, 20 મહિને એમ થયા, 16 17 મહિનાનો
આ તો ઉદો હતો ને લાયો હતો, એકે દાંત પડેલો નતો, બચ્ચો હતો.
એમ. અચ્છા,
17 મહિને તો ફૂટી ગયો.
તો હવે તો તમારે એ પાડ્યું એમ કે શોર્ટ ટાઈમમાં ગરમીમાં આવી જાય તો આ તમારે પછી ઉપયોગ
હા, તો આ પાડો બદલવાનો થશે.
પાડો બદલવાનો થાય.
એમ.
આને વેચશું ને વચ્ચે પાડો દિલીપ માગ્યો હતો 2.5 લાખનો, પણ મારે ભેંસું દૂધમાં આપવાની બાકી હતી એટલે કીધું હાલ નથી આપવા.
હમ એમ.
પણ વિયાણ સારો
આનું વિયાણ સારું છે પાડાનું.
હમ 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 અચ્છા, આ વેચવાની ગણતરી ખરી?
હા, આ સાલ બદલવો જ પડશે, કેમ કે હવે એના બચ્ચા તૈયાર થઈ ગયા છે.
હમ હમ ચલો મિત્રો, હવે આ પાડો સમજી લો કે આ પાડો પણ વેચાણ માટે છે.
એને.
આપણે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપો છે ભાઈનો, તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરજો. અને હવે જે પાડાનું જે વિયાણ છે ને, જે મેન પાડા નાના જે પશુપાલકોને આપવાના છે સંવર્ધન માટે, એ તમને બતાવી લે. ચલો આ બાજુ, આ બાજુ. હવે જુઓ મિત્રો, બધું પશુધન છે. સમજી લો કે જે દુધારો પશુ માટે જે આ માહોલ હોય ને, ખુલ્લો વાડો, એ બધી રીતે સારો હોય છે. જો આ બધી ભેંસો જોઈ લો તમે.
સોમરાશરથી લાવી હતી.
ધોરી સુમરા સર.
હા, ધોરી છે.
આ ક્યારે લાવી તમે?
આ ગઈ સાલ.
ગઈ સાલ લાવી એમ? કેટલું કેપેસિટી શું છે?
આને દૂધની 8 લીટરની.
8 લીટર એમ ને?
હા હા
8 તો 16 લીટર. વેતર હશે ત્રીજું જેવું?
હા, હવે ત્રીજું હલને વિયા છે.
હવે ત્રીજું વેતર બીજા છે.
એને ત્રીજું.
હા, એ ટાઈમ 1.70માં પડી હતી, 12 મહિના પહેલી.
કેટલામાં પડી એ ટાઈમે? કેટલા વર્ષ પહેલાં લાવી હતી? 12 મહિના પહેલાં.
હા, બસ 12 મહિના.
હા
અચ્છા, એ ટાઈમે હશે પાછી ડુબળી કે હમે?
હા, ડુબળી.
ડુબળી હતી.
હા, તો એ વખતે તો ઘણી ડુબળી.
હમ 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 અચ્છા, સરસ. આ ત્રીજું વેતર હવે વ્યા છે.
હા, અત્યારે હાલ તો વિયાણ 5 મહિના થઈ ગયા, તો 5 5 6 લીટર હશે.
અત્યારે કેટલું દૂધ છે એનું? અચ્છા, વિયાણે 5 મહિના તોય 5 લીટર છે.
હા હા,
તો આ દૂધમાં સારી લાગે છે. આ રીએ આ બા
આ બીજું ત્રીજું વેતર વિયા છે.
ગાભણ છે એમ ને?
હા, ગાભણ છે.
બેસો બેસો. આ કયા પટાણ છે?
હા, એ દૂધવાળી ભેંસ. આ ત્યાંથી.
હા, એ ત્યાંની જ છે.
ધોરી સુમરા છે.
હા, એ બાજુની.
અહીંથી તો અમે ભેંસ લેતા જ નથી.
લેતા જ નથી,
અચ્છા
અહીંથી ભેંસ લેતા જ નથી. ભેંસ લેવી પડે તો બની જાય ઠેઠ લેવાની, સારી ઓલાદ હોય એટલે લાવવાની, નકર ભલે
નકર લાવવાની નહીં.
અચ્છા, એટલે શું આમ તમે મોઘા મોઘી શું ભાવને ખરીદી કરેલી બે બંનેમાં?
પાછો આવવાનો બીજું.
બસ મોઘામાં મોઘી 2 લાખ આસપાસ, એથી
2 લાખ.
2 લાખ પાછ વચ્ચે અમે ગયા હતા, 2.5 લાખની માગી હતી, પણ ધણી આપી નથી,
વધારે નથી આપ્યા.
હમ હમ
એટલે અમે પછી આયા ને કે ભેંસ આ લઈને આવ્યો તો આ 1.70માં ભેંસ લીધી હતી તે દિવસે.
હમ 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 બા, અહીંયા સમજી લો કે આ તમારું જે લાખણી વિસ્તાર રહ્યો ને એ બાજુ એમ કે એચએફ ગાયોનો પ્રભાવ વધારે.
હા,
તમે એચએફ નથી રાખતા, તમને બન્ની ભેંસો ફાવી એમ, બન્ની ભેંસો રાખો છો
એટલે ભેંસો વધારે.
અમે ગાય ઠેઠથી રાખી જ નથી.
એમ કોઈ કારણ એમ? એચએફ ઓછી ફાવે?
એટલે રાખી જ નથી, એટલે શું ખબર, કર્યો જ
અનુભવ કર્યો જ નથી
ના ગતિ એમ.
નથી શરૂઆતથી.
શરૂઆતથી. સારું, ભેંસનો શોખ છે એમને.
ભેંસાનો શોખ કરો.
એમાં બધું એમ કે ક્વોલિટી ભેંસનો કોઈ રાખવી કે ક્વોલિટી રાખવી.
હવે આ રોટી રહી ને, આ બીજું વેતર વિયાણી છે.
હમ. અચ્છા.
હવે આ બનીમ લેવા દો ને એટલે સીધી 10 લાખની વાત કરે કે 10 લાખ, એટલે હવે 10 લાખ તો કોઈ ભેંસ ના આપો ને.
હમ હમ. ના, વાત રાઈટ છે.
હા
શીંગ ને મોઢું ને આ બધું રૂપ જોઈને એ કિંમત તો કરવાની જ છે.
હા,
સુપર. આ કયું વેતર હશે આનું?
આ બીજું વિયાણી, હવે ત્રીજું વિયા છે.
બીજું ત્રીજું આવી ગયા છે. બે બે વેતર આપણા પાસે વિયાણે.
હા, કોઈ ઉછેરે તો અહીંનો છે.
અચ્છા, ઉછેર અહીંનો છે એમ ને?
હા, અહીંનો ઉછેર જ છે. જે આપણે હમણાં તો બચ્ચું બતાવ્યું એની માં છે.
હોવે. અચ્છા, જો મિત્રો હવે વિયા છે અને બાવલે સ્ટ્રક્ચર કેરેક્ટર બધી રીતે બહુ મજબૂત છે.
એનું પૂંછે તો ગુડથી
પૂંછ બૂંછ સાથે સમજી લો કે જે બંનીમાં જે જૂની નસલ કહેવાય ને, ઓલ્ડ, આખો કટ, આખો આખો બધી રીતે એમ મજબૂત છે. ત્રીજું વેતર વિયા છે. બે વેતર તો અહીંયા વીએ ગઈ. કેટલું આપ્યું એને દૂધ બીજા વેતરમાં?
7 લીટર.
7 લીટર એમ ને?
હા,
સરસ. 7 દુ 14. હવે સમજી લો કે આપણને ઘણા બધા એવા પશુપાલન એવી ઈચ્છા હોય કે ભાઈ આપણે 20 લીટરવાળી ભેંસ લાવો. એનું એવું ગણતરી ને કે આપણે મોટી ડોલ ભરે 20 લીટર લાવો, તમે 7 લીટર આપે, પણ છેલ્લે સમજી લો કે ગાભણ થયા પછી સાતમો મહિનો હોય, વિયાણના 10માં છેલ્લે આ કેટલું દૂધ હોય આને?
હોય. છેલ્લે આ ભેંસરીને દૂધ કાપવામાં તો 6 લીટર અંદર આવી જ નથી. પહેલી હાથમાં 6 લીટર વિયાણી તારે આપ્યું છે.
હમ હમ
હા, અને 1થી 2 મહિનો એને ઢલી કરી અને ફેર વીઆઈ ગઈ.
હમ. અચ્છા.
હા, શંકર ગાય જેવી કહો તો પણ ખરી દોવામાં.
હમ. તો મિત્રો ખાસ વાત એ છે કે 20 લીટર હોય ને ગાભણ થયા પછી ડાયરેક્ટ દૂધ તોડી નાખે, એની જગ્યાએ સમજી લો કે છેલ્લા સુધી આરી ભેંસ દિવસનું 12 લીટર દૂધ આપે. ગાભણ થયા પછી આરે સાતેક મહિના દોતા, 7-8 મહિના,
બસ.
7 મહિને પછી.
અને 3 મહિના, 3 મહિને ગાભણ થાય વિયાણ પછી 2-3 મહિને,
હા,
કોઈ 1.5 મહિને, 2 મહિને, કોઈ 3 મહિને.
એટલે ઓવરઓલ આપણે જુઓ ને બા, તો 10એક મહિના તો એનું દૂધ ખરું.
પછી અમુક ભેંસો શું ભટકવાનો પ્રશ્ન થતો હોય દોવાના હાલું.
હમ હમ હમ.
આ ઢલી કરશે એટલા દિવસ સુધી ભટકવાનું કોઈ એને આવડતું જ નથી છેક સુધી.
છેક સુધી દૂધ જ આવે.
બની ઓલાદ હાલે એટલા
ટાઈમ સર.
હા, પછી ખુલ્લી મેલી ગયો તો કોઈ ધમાલ કે બીજું કે કોઈ ગમે એ આવીને બોધે, કોઈ બી દોવે.
દાડા એક જ ધારું.
હમ હમ.
હા,
તમે બોધો કેટલે ટાઈમ સુધી આરી?
ફક્ત દોય એટલી વાર જ.
આ દૂધ નીકાળી
હવે દૂધ નીકાળીને ખોણ ખાઈ રહી છે એટલે ખુલ્લી મેલી જવાય.
પછી ખુલ્લી મૂકી દો. આ તમે કોઈ એવો વાળો બાળો બનાવ્યો નથી ભેંસને ઠંડી માટે કોઈ?
ના, કશું પણ નહીં. આ દેખાઈ રહ્યું આજ.
એમ? તમને શું કહો, તમે કહેતા ને કે કેમેરા પાછળ કે ખુલ્લું રહે એટલું પશુની ઠંડી ઓછી આવે.
હા, જેટલું બોધેલું છે ને એ પશુને ઠંડી લાગશે.
હમ
ખુલ્લું મૂકી ગયો તો હરે ફરે દોડે, એને ઠંડી ઉડી જાય, કસરત થાય.
હમ. અચ્છા. હવે મિત્રો જો આ વાળો, આ જે વાળો એકદમ ખુલ્લો છે અને આ બાજુની જે જમીન છે ને આ ઉત્તર દિશામાં છે, એટલે પવન મોસ્ટ ઓફ બધો આ દિશામાંથી આવે અને એ બાજુથી પવન વધારે આવે પણ એ આ ખુલ્લો રાખે છે ને એટલે પશુઓના જે લોહી છે, પશુઓના જે કેરેક્ટર છે એ મુજબ જોઈ લો કે જેટલું પશુ ખુલ્લું રહે એટલું પશુની તંદુરસ્તી સારી રહે, દૂધ પણ સારું આપે, ફેટ પણ સારું આપે.
અને શિયાળો છે ને એટલે શું ખુલ્લા છે ને એટલે નવરાયા નથી, અહીં પોણી ભેનું થઈ જાય ને કે તો ભેંસો ચમકો તમને બધી.
હમ હમ અચ્છા, આરી
આ ત્રીજું વેતર વિયા છે.
આ ત્રીજું વેતર. અચ્છા, આમાં કેટલી કેપેસિટી છે?
હા, આમાં સેમ બે એની, આના વચળ થોડા લોબા છે, બાકી ભેંસ બધી રીતે.
અચ્છા, થોડાક ઓચળ એના મોટા છે, બાકી તો બધી રીતે ભલી છે. ઓચળ ગાળા એમ તૈયાર થાય ત્યારે ઓચળ ગાળા બધી રીતે ચોખ્ખી થાય.
હા, ચોખ્ખી વચળ ગાળાની ચોખ્ખી એક જ વચળ લોબા છે.
પણ સારું પશુધન છે, દૂધ સારું હોય, રૂપ સારું હોય તો એને પાડી લો.
એનો ઉછેર તે બચ્ચા થાય ને એ સારા થાય છે આ ભેંસનો.
હા હા, એટલે એ આપણે એ રીત મેન મહત્વ લેવાનું.
હા,
પછી આપણે એમ ગણતરી રાખે ભાઈ 2,80,000 આવે કિંમત વેચી મારો, એ ગણતરી. અને સારું દુધારું હોય, સારું કેરેક્ટર વાળું, એની અંદર સારો પાડો નાખવાનો. હવે આ રહી ટોટલ ત્રણ પાડા છે ને તમારા. આ ફેર તો નસીબ બહુ એમ કે નબળા કહેવાય કે ત્રણે ત્રણ પાડા આવ્યા છે.
હવે
હવે જો મિત્રો, આ પણ પાડો છે અને પાડાના તમે કેરેક્ટરને હાઇટ, લંબાઈ, એનો ગ્રોથ, એની ચમક બધી રીતે જોઈ લો, બહુ સારો એવો મજબૂત છે. એની માનું કેટલું દૂધ છે?
એની માનું તે પેલી રહી ને બીજી આ જોટી, એ એની માં છે ને આને 7 લીટર દૂધ છે એક ટાઈમનું, એટલે 14 લીટર.
14 લીટર. મિત્રો, 14 લીટર દૂધ છે અને લોબા સમય સુધી દૂધ આપે છે. અને ઉપર સસી ગામનો પાડો છે, પ્રોપર જે ધોરી અને
ભીંડિયાળી
ભીંડિયારી, જે ધોરી અને ભીંડિયારી વચ્ચે જે ગોમ આવેલો સસી, બંને ભેંસોનું પ્રખ્યાત ગામ છે, ત્યાંથી પાડો આવેલો. એનો આર્યો ડાયરેક્ટ બેઠો છે ને બધી રીતે બહુ મજબૂત છે. એક આર્યો, આની માનું કેટલું દૂધ છે?
એની માનું એટલું ને એટલું 7 લીટર, 14 લીટર.
એની માનું 7 દૂધ 14. હવે મિત્રો કહેવામાં તો સમજી લો પશુપાલકો ઘણા એવા 20 લીટર કહી દે, વિડીયો આપણે ઉતારતા હોય, પણ જે ભાઈ કહે છે બધું સત્ય જ છે. 7 લીટર દૂધ તમે સારી એવી સેવા સમજી લો ભાઈ પાસે 7 લીટર કાઢે છે અને કોઈ સારો એવો પશુપાલક હોય એની કેપેસિટી માપે તો ખોણ થોડું વધારે મૂકે, સંતુલિત આહાર મૂકે તો 8-10 લીટર પણ આપી શકે. પણ 7 લીટર દૂધ દૈનિક 14 લીટર કહેવાય અને લાંબા સમય સુધી દૂધ આપે એટલે મૂળ 3000 3500 એનો લેક્ટેશન રેકોર્ડ થાય. જો આ પણ તમે આખો આનો પણ જોઈ લો. અને એક આર્યો પાડો
એ થોડા પોતે પીવામાં મોળા છે દૂધને છાશ.
થોડા પીવામાં મોડા છે, આ પણ રૂપમાં બધી રીતે બહુ સારો એવો છે. આ બંને એમ કે દૂધ બૂધ વ્યવસ્થિત પીતા છે.
હા, આ નથી પીતો, નબળા છે.
આ થોડા પીવામાં થોડા નબળા છે. ના, પણ કેરેક્ટર બહુ સારા છે. એનું જે ફેસ કટ છે ને ઓનો સળિયાતો ફેસ, એકદમ નાનો ફેસ ને બધી રીતે બહુ સારો એવો છે.
હા,
ભાઈનો આપણે મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર જ આપો છે, એટલે ડાયરેક્ટ તમે કોન્ટેક્ટ કરજો. અને તમે આ પાડાના આખા કેરેક્ટર જોઈ લો મિત્રો, આખી એને જે પાછલા જે સ્ટ્રક્ચર છે ને એ જોઈ લો. કિંમત કેટલી અંદાજે? આ તો સમજી લો કે આ તો તમે બોજી મુઠ્ઠી આપશો રેડી, પણ આ બે પાડાની શું કિંમત કહેવાય?
અંદાજ એટલે હોવે હોવે. આ બે પાડા જ્યારે એની માં વહુક છે ને એટલે પછી ધાવણ છોડી મેલશે ને એ વખતે આજ છે ને એનાથી પણ અલગ હશે.
હમ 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 એનાથી પણ અલગ છે.
હા, ચમકે હજી 4 મહિના ભેંસો દોવા આપશે, 3-4 મહિના.
હમ હમ અચ્છા,
તો 3-4 મહિના બે પાડા ધાવશે એટલે આ સેયાથી ચડિયાતા હશે.
અચ્છા,
એટલે 25,000ની ગણતર રહે એક પાડાની.
એક પાડાને. હવે મિત્રો, પશુપાલક સમજી લો કે 25,000 રૂપિયા કહે છે. મોબાઈલ નંબર આપણે સ્ક્રીન ઉપર આપેલો છે. હવે એવું નથી કે 25,000 કહે છે એટલે 25,000 આપી શકો, થોડા ઘણું તમારું માન સન્માન થઈ જાય. એટલે કે હવે પશુપાલક સમજી લો કે જે દૂધ પાવે છે અને જે પાડાની જે આખી વજન છે, હાઇટ છે, લંબાઈ છે, એ મુજબ થોડા ઘણો એમ શું કે મેન ખર્ચા પૂરતા આવે. પશુપાલક મેન મોટિવ ખર્ચો મળી જાય એ જ મહત્વનું છે.
બસ બસ.
કોઈ એમાં કોઈ એને જે બની મની વેચાય, પછી નાનો પાડો 3-4 મહિનાનો લાખ રૂપિયામાં લાવ્યો, 1,80,000માં લાવ્યો, એવો કોઈ ગણતરી નથી. 25,000 કહેશે, પણ તમે રૂબરૂ આવો અને બુક કરી લો, રેડી, તમારું માન સન્માન થઈ જશે. સાહેબ, શું બીજું કહેવા માગો છો તમે? એમ તમારું આગળ જતા ભવિષ્ય શું છે? કોઈ પશુ વધારવા કે સંવર્ધન થકી જ વધારે પશુ તૈયાર કરવા?
બસ, અમારું ઠેક ગણો ને છેકથી પશુપાલન ઉપર જ છે. અને હાલે એવું જ છે કે આ અત્યારે તો શું થાય, એક એડવર્ટાઈઝ પૂરતા દોવા હતા 4-5 શું ડેરીએ દૂધ ઓછું ભરાવાનું, પણ સપનું એવું છે કે તબેલો મોટો બનાવવો છે.
હમ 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 અચ્છા, એમ.
હા, પશુ વધારે રાખવા છે.
લો તો અહીંયા આપણે આ વિડીયોનું સમાપન કરીએ અને તમારી જે મનની આશા છે, જે મનની જે ઈચ્છા છે એ ઉપરવાળો પૂરી કરે. આ અહીંયા વિડીયોનું સમાપન કરીએ. જય ગો માતા, જય ગોપાલ, વંદે ગો માતરમ. આભાર.
આભાર.